હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે બધાના ફેવરિટ એવા બોમ્બે સ્ટાઇલ વડાપાવ અને તેની સાથે સૂકી લાલ ચટણી બનાવીશું. ઘરે વડાપાવ બનાવવા ખૂબ જ સરળ છે અને જો તેની સાથે ઘરે જ સૂકી લાલ ચટણી બનાવીએ ને તો તો ખાવાની કંઈક અલગ જ મજા છે. તો ચાલો ઘરે ખૂબ જ સરળતાથી બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે બોમ્બે સ્ટાઇલ વડાપાવ અને તેની સાથેની સૂકી લાલ ચટણી બનાવીએ.
વડાપાવ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચણાના લોટનું બેટર બનાવીશું. તો તેના માટે સૌથી પહેલાં એક બાઉલમાં એક કપ ચણાનો લોટ લઈ લઈશું. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને લોટમાં સરસથી મિક્સ કરી લઈ તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું અને રની કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર કરીશું. આ બેટર બનાવતી વખતે પાણી થોડું થોડું જ ઉમેરવું, જેથી કરીને ચણાનો લોટ અને પાણી સરસથી મિક્સ થાય અને બેટરમાં ચણાની લોટની ગુઠલીઓ ના રહે. તો આ રીતે થોડું થોડું કરીને મેં અંદાજે એક કપમાં થોડું ઓછું એટલું પાણી ઉમેર્યું છે. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ રની કન્સિસ્ટન્સીવાળું બેટર ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે. અહીંયા પાણીનું પ્રમાણ તમારા ચણાના લોટના પ્રમાણે વધુ ઓછું જોઈ શકે છે. તો આપણું આ ચણાના લોટનું બેટર તૈયાર થઈ ગયું છે. તેની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ અને ચમચામાં તે પાછળ એક પતલું લેયર બનાવીને કોટ થતું હોય એ રીતની આપણે કન્સિસ્ટન્સી રાખવાની છે. આ તૈયાર થયેલા બેટરને એક મિનિટ માટે ચમચા વડે સરસથી હલાવી લેશું. આ ચણાના લોટના બેટરનો ઉપયોગ આપણે બે જગ્યાએ કરવાના છીએ. એક તો વડાપાવના વડા બનાવવા માટે અને બીજું વડાપાવની સૂકી લાલ ચટણીના ચણાના લોટના ચૂરો બનાવવા માટે. એકાદ મિનિટ જેવું બેટરને હલાવ્યા પછી હવે તેમાં વન ફોર ટીસ્પૂન જેટલા ખાવાના સોડા એટલે કે સાજીના ફૂલ ઉમેર્યા છે. તેની સાથે જ એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું, જેથી સોડા સરસથી એક્ટિવેટ થઈ જાય. અને હવે તેને બેટરમાં સરસથી મિક્સ કરી લઈશું. બેટરમાં સોડા મિક્સ કરવાના લીધે આપણું આ બેટર થોડું ફ્લફી થઈ ગયું છે. તો હવે આ બેટરને સાઈડમાં રાખી દઈશું અને બીજી સાઈડ મેં ગેસ ઉપર તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો અહીંયા જોઈએ તો તેલ સરસથી ગરમ થઈ ગયું છે. તો હવે આ ગરમા ગરમ તેલમાં વડાપાવ સાથે ખાવાની મજા પડે તેવી લીલી મરચી લઈ તેને ફ્રાય કરી લેશું. મરચીને ફ્રાય કરતા પહેલાં તેમાં નાઈફની મદદથી મેં થોડા થોડા કાપા મૂકી લીધા હતા, જેથી કરીને તે ઇઝીલી ફ્રાય થઈ જાય. આ મરચી ફ્રાય થતાં વધારે સમય નથી લાગતો. તો આ મરચી ફ્રાય થઈ ગઈ છે, તેને તેલમાંથી કાઢીને સાઈડમાં એક પ્લેટમાં કાઢી લેશું.
હવે વડાપાવની લાલ ચટણી બનાવવા માટે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું ફોલેલું લસણ લીધેલું છે. આ લસણને પણ ગરમ તેલમાં લસણનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. લસણનો લાઇટ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. લસણની કળીનો આ રીતે લાઇટ ગોલ્ડન કલર થવા લાગે એટલે તેને તેલમાંથી કાઢી લઈ તેમાંથી બધું જ તેલ નિતારી લેશું અને ત્યાર પછી તેને એક પ્લેટમાં કાઢી લેશું. હવે ચણાના લોટનો ચૂરો બનાવવા માટે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને ત્યાર પછી તૈયાર કરેલા ચણાના લોટના બેટરને થોડું બેટર આ રીતે હાથમાં લઈ આ રીતે છૂટી છૂટી નાની ભજીયાની ગોગડી પાડીએ એ રીતે ગોગડી પાડવાની છે, અથવા તો આપણે જલેબીમાં જે રીતે બેટર સ્પ્રેડ કરીએ એ જ રીતે બેટરને તેલમાં સ્પ્રેડ કરવાનું છે. હવે ઝારા વડે આ ચૂરાની સાઈડ ચેન્જ કરતાં કરતાં તે ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરીશું. થોડીવાર ચૂરાને ફ્રાય કર્યા પછી જોઈ શકાય છે કે તેનો થોડો કલર ચેન્જ થવા લાગ્યો છે અને તે ક્રિસ્પી પણ થઈ ગયો છે. તો હવે તેને પણ તેલમાંથી કાઢી લઈ બધું જ તેલ નિતારી તેને આપણે જે પ્લેટમાં લસણ કાઢ્યું હતું તે જ પ્લેટમાં કાઢી લઈશું. અને હવે આ જ રીતે હાથમાં થોડું બેટર લઈ તેલમાં આ રીતે પાડતા પાડતા અંદાજે બેથી અઢી કપ જેટલો ચણાના લોટનો ચૂરો થાય એટલો ચૂરો ફ્રાય કરીને તૈયાર કરી લેશું. આ ચૂરાને ફ્રાય કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ચૂરો મસ્ત ક્રિસ્પી થવો જોઈએ, કેમ કે તે સોફ્ટ હશે તો આપણી સૂકી લાલ ચટણી સરસથી તૈયાર નહીં થાય. અઢી કપ જેટલો ચૂરો ફ્રાય થઈ જાય ત્યાર પછી આ ચણાના લોટના ચૂરો અને લસણની કળીને ઠંડી થવા દેશું. આ બંને સરસથી ઠંડુ થઈ જાય ત્યાર પછી લસણની કળી અને આ ચણાના લોટના ચૂરાને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે તેની સાથે દોઢ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, સ્વાદ પ્રમાણે મીઠું, ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અથવા તો તમારી પાસે જે લાલ મરચું પાવડર અવેલેબલ હોય તે, અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરી લેશું. આ બધી જ વસ્તુ સરસથી ગ્રાઇન્ડ થઈ જાય ત્યાર પછી તેમાં વન ફોર્થ કપ જેટલું કોપરાનું ખમણ ઉમેરીશું. અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું ઝીણું અને બે ટેબલ સ્પૂન જેટલું જાડું કોપરાનું ખમણ ઉમેર્યું છે. તેની સાથે જ એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી તેને ફરીથી ગ્રાઇન્ડ કરી લેશું. બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરી લીધા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ Vadapav ni Suki lal chutney તૈયાર છે.
આ Vadapavni Suki lal chutneyને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં ચારથી પાંચ મહિના માટે સ્ટોર કરી શકો છો. અને આ ચટણીનો ઉપયોગ વડાપાવ સિવાય તમે ઈડલી અથવા તો ઢોસા બનાવો તેની સાથે પણ કરી શકો છો. હવે આ ચટણીને સાઈડમાં રાખી વડાપાવના વડા માટેની તૈયારીઓ કરીએ. તો તેના માટે એક વાસણમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન રાઈ અને અડધી ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરી તેને અડધી મિનિટ માટે સાતળીશું. રાઈ બરાબર ફૂટી જાય એટલે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને તેની સાથે જ અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીને તેમાં ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. આ આદુ મરચાં લસણની પેસ્ટ બનાવવા માટે મેં નાનો આદુનો ટુકડો, આઠ એક લસણની કળી અને ત્રણથી ચાર તીખા લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાં તીખા અથવા તો મોળા વાપરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ આદુ મરચાંની પેસ્ટને દોઢથી બે મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સાતળીશું. દોઢેક મિનિટ જેવું આદુ મરચાં લસણની પેસ્ટને સાતળ્યા પછી હવે તેમાં બટેટા બાફીને મેં છાલ કાઢીને રાખ્યા હતા તે બટેટાને આ રીતે હાથ વડે જ મેશ કરીને ઉમેરી દઈશું. અહીંયા તમે બટેટા આલુ મેસરથી મેશ કરીને અથવા તો ખમણીથી ખમણીને પણ લઈ શકો છો, પણ આ રીતે હાથ વડે ચૂરો કરીને બટેટા ઉમેરવાથી બટેટાના થોડા થોડા કટકા રહે છે, જેનો ટેસ્ટ વડામાં ખૂબ જ સારો લાગે છે. એટલે હું આ રીતે હાથ વડે ચૂરો કરીને બટેટા ઉમેરું છું. હવે તેની સાથે અડધા લીંબુનો રસ અને અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા અમુક બટેટાના મોટા ટુકડા રહી ગયા હોય તો તેને આ રીતે ચમચા વડે પ્રેસ કરીને જ મેશ કરી લેશું. અહીંયા મેં મીઠું નથી ઉમેર્યું, કેમ કે બટેટા બાફતી વખતે મેં મીઠું ઉમેર્યું હતું, એટલે આ મસાલાને ટેસ્ટ કરીને પછી જો મને મીઠું ઓછું લાગશે તો હું મીઠું ઉમેરીશ. પણ જો તમે બટેટામાં મીઠું ના ઉમેર્યું હોય તો આ સમયે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દેવું. હવે આ મસાલાને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા દોઢથી બે મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું, જેથી બે મિનિટ જેવો મસાલાને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવ્યા પછી હવે આપણો આ મસાલો તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને મસાલાને ઠંડો થવા દેશું.
હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ મસાલો સરસથી ઠંડો થઈ ગયો છે. તો હવે હાથને થોડા તેલવાળા કરી હાથમાં થોડો બટેટાનો મસાલો લઈને તેના ગોળ વડા તૈયાર કરીશું. અહીંયા આપણે વડાપાવ માટેના વડા બનાવવાના છીએ એટલે આ વડા માટેનો ગોળો થોડો મોટો રાખીશું. તો હવે આ જ રીતે થોડો મસાલો હાથમાં લઈ બંને હાથની હથેળીઓ વડે ગોળ ગોળ ફેરવતા ફેરવતા બધા જ મસાલામાંથી આ રીતે વડા માટેની ગોળીઓ તૈયાર કરી લઈશું. આ રીતે વડા માટેની બધી જ ગોળી તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે જે ચણાના લોટનું બેટર લીધું હતું તે બેટરને લઈ લઈશું અને તેને એકવાર ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લઈશું. હવે વડા માટે તૈયાર કરેલી ગોળી લઈ તેને બેટરમાં આ રીતે ડીપ કરીને ગોળીને બધી જ સાઈડથી ચણાના લોટથી કોટ કરી લેશું. આ સમયે ખૂબ જ હળવા હાથે ગોળીને ફેરવવી જેથી તેનો શેપ બદલી ના જાય. હવે આ ચણાના લોટથી કોટ કરેલી ગોળીને ગરમા ગરમ તેલમાં ઉમેરીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર વડાને ફ્રાય કરીશું. વડાને તેલમાં ઉમેર્યા પછી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને આ વડાની સાઈડ ચેન્જ કરતાં કરતાં વડા ઉપર લાઇટ ગોલ્ડન કલર દેખાવા લાગે ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. થોડીવાર વડાને ફ્રાય કર્યા પછી તે સ્લાઇટ ગોલ્ડન કલર જેવા થવા લાગ્યા છે. તો હવે આ વડાને તેલમાંથી કાઢી લઈ તેમાંથી બધું જ તેલ નિતારી તેને એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા જોઈ શકાય છે કે આ વડા કેટલા મસ્ત ફ્રાય થયા છે, તેમાં થોડું પણ તેલ નથી રહ્યું. તો હવે આ જ રીતે બાકીના બધા જ વડા ફ્રાય કરી લેશું. બધા જ વડા ફ્રાય થઈ ગયા પછી હવે વડાપાવ માટેની બધી જ વસ્તુઓ એટલે કે વડા, સૂકી લાલ ચટણી, ગ્રીન ચટણી, આમલીની ખાટી મીઠી ચટણી અને પાવ બધું જ તૈયાર છે. તો ચાલો હવે વડાપાવને એસેમ્બલ કરીએ. તો તેના માટે એક પાવને વચ્ચેથી મેં આ રીતે કટ કરી લીધું છે. હવે પાવની આ કટ કરેલી સાઈડ ઉપર ગ્રીન ચટણી લગાવી લઈશું. હવે તેના ઉપર થોડી સૂકી લાલ ચટણી ભભરાવીશું. ત્યાર પછી તેના ઉપર એક ફ્રાય કરેલું વડું મૂકી તેને ઉપરથી થોડું પ્રેસ કરીશું અને ત્યાર પછી ફરીથી આ વડા ઉપર થોડી સૂકી લાલ ચટણી ભભરાવીશું. અને હવે વડાપાવને થોડું વધારે ક્રિસ્પી બનાવવા માટે તેમાં ઉપર થોડો ચણાના લોટનો ચૂરો ભભરાવીશું. લાસ્ટમાં હવે એક ફ્રાય કરેલી લીલી મરચી મૂકી પાવને ઉપરથી બંધ કરી દઈશું અને તૈયાર છે આપણું આ બોમ્બે સ્ટાઇલ વડાપાવ. તો આ વડાપાવને પ્લેટમાં રાખી ઉપરથી સૂકી લાલ ચટણીથી ગાર્નિશ કરીને આ વડાપાવને સર્વ કરીશું.
આ થયું પ્યોર બોમ્બે સ્ટાઇલ વડાપાવ. પણ જો તમને આ રીતે કાચું વડાપાવ ના ભાવતું હોય તો તેને તમે થોડું લોઢીમાં શેકીને પણ સર્વ કરી શકો છો. તો તેના માટે લોઢીમાં થોડું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક જ ચમચી જેટલી સૂકી લાલ ચટણી જે આપણે બનાવી છે તે ચટણી ઉમેરીને તેને સરસથી હલાવીને અડધી મિનિટ માટે ફ્રાય કરીશું. ચટણી થોડી ફ્રાય થાય એટલે તેના ઉપર પાવ મૂકીને પાવને બંને સાઈડથી સરસ રીતે શેકી લેશું. પાવ શેકાઈ જાય એટલે તેના ઉપર થોડી ગ્રીન ચટણી લગાવીશું. ચટણી લગાવાઈ જાય એટલે તેના ઉપર વડું મૂકીને તેને ઉપરથી થોડું પ્રેસ કરીશું અને ત્યાર પછી તેના ઉપર થોડો ચણાના લોટનો ચૂરો મૂકીશું અને પાવને ઉપરથી પેક કરી લઈ થોડું તવેથા વડે ઉપરથી પ્રેસ કરતાં કરતાં અડધી મિનિટ માટે શેકી લેશું. તો આ રીતે તમે ઓઇલ સાથે અથવા તો બટર વડાપાવ તૈયાર કરી શકો છો. તો હવે આ તૈયાર થયેલા ઓઇલ વડાપાવને સર્વિંગ પ્લેટમાં લઈ થોડી સૂકી લાલ ચટણી અને લીલી મરચી સાથે આ ઓઇલ વડાપાવને સર્વ કરીશું. તો તમે પણ ઘરે જ બોમ્બે સ્ટાઇલ વડાપાવ અથવા તો ઓઇલ કે બટર વડાપાવ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.